રાજકુમાર જાટના મોત મામલે હવે ગુજરાત હાઈકોર્ટે પોલીસ પર નોંધ લીધી છે અને તેમને પોલીસ પર એ સવાલ કર્યો છે કે આ કેસ આટલો ધીમો શા માટે ચાલી રહ્યો છે. ગોંડલ એકવાર ફરી ચર્ચામાં આવ્યું છે. રાજકુમાર જાટનો કેસ છે એ આપણે સૌ કોઈના મગજમાં હજુ સુધી એટલી હદ સુધી હાવી કરી બેઠો છે કે એ ઘટનાને આપણે નથી ભૂલી શકતા. હજુ રાજકુમાર જાટના પિતા છે એ કોર્ટના દ્વાર ખખડાવી રહ્યા છે અને સતત તેઓ ન્યાયની માંગણી કરી રહ્યા છે. સુનાવણીનો દોર છે એ પણ શરૂ થઈ ગયો છે, ત્યારે આજરોજ કોર્ટમાંથી એવું કહેવામાં આવ્યું છે કે શા માટે પોલીસ આમાં ધીરે ધીરે કામ કરી રહી છે, કોઈ તાત્કાલિક પગલાં શા માટે નથી લેવામાં આવતા. એટલે એક આપણે કહી શકીએ એક રીતે કે પોલીસની કામગીરી પર પણ સવાલો અહીં ઉત્પન્ન થઈ રહ્યા છે. મહત્વનું છે, આ કેસ છેલ્લા ત્રણ ચાર મહિનાથી ચર્ચામાં છે. રાજકુમાર જાટનો મોતનો મામલો છે એ છેલ્લા કેટલાય દિવસથી ગુજરાતમાં ટોક ઓફ the town છે અને પરિવાર સતત ન્યાયની માંગ કરી રહ્યું છે. અને એવામાં જ્યારે ગુજરાત હાઈકોર્ટ તરફથી આ નોંધ લેવામાં આવી છે, જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે. ગોંડલના ચકચારી રાજકુમાર જાટ કેસમાં થોડા થોડા સમયે કોઈને કોઈ વળાંક સામે આવી રહ્યો છે. રાજકુમાર જાટના પિતા રતનલાલ જાટે આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેના પર સુનાવણી હાથ ધરવામાં આવી અને આ સુનાવણી દરમિયાન પોલીસને આદેશ આપવામાં આવ્યા છે કે આ કેસ આટલો ધીરે કેમ ચાલી રહ્યો છે, પોલીસ આ કેસમાં શું કરી રહી છે અને આ કેસમાં હજુ સુધી બાકીના સીસીટીવી ફૂટેજ કેમ રજૂ કરવામાં નથી આવ્યા. એટલે પોલીસે કહ્યું છે કે અમારી પાસે બધા સીસીટીવી છે અને બધા જાહેર કરાય તેવા નથી, પરંતુ હવે કોર્ટના આદેશ બાદ બાકીના સીસીટીવી જાહેર કરવામાં આવશે. આગામી ત્રણ અઠવાડિયામાં તેનો રિપોર્ટ છે હાઈકોર્ટમાં રજૂ કરવા માટે પોલીસને આદેશ કરવામાં આવ્યા છે. અને ગુજરાતમાં આ મામલો છે એ સતત ચર્ચામાં પણ રહી રહ્યો છે, કારણ કે યુવકના પરિવારનું માનવું છે કે તેનું અકસ્માતે મૃત્યુ નહીં પરંતુ હત્યા થઈ છે. આ હત્યામાં પૂર્વ એમએલએ જયરાજસિંહના પુત્ર ગણેશ ગોંડલ સામેલ છે, પરંતુ સ્થાનિક પોલીસ તેને બચાવી રહી છે, જેથી આ ફરિયાદની વધુ તપાસ સીબીઆઈને સોંપવામાં આવે. ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં પણ આવી છે, જે અરજી ઉપર જ ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી યોજાઈ, જેમાં હાઈકોર્ટે ઘટનાના સીસીટીવી જાળવવા અને તપાસનું સ્ટેટસ રિપોર્ટ આપવા હુકમ કર્યો છે, તેમજ પક્ષકારોને નોટિસ પાઠવી છે. આ મુદ્દે વધુ સુનાવણી જુલાઈ મહિનામાં યોજાશે. મહત્વનું છે કે પિતા રતનલાલ જાટને સીબીઆઈને તપાસ નહીં સોંપાય તો પુરાવાનો નાશ થવાનો ડર સતાવી રહ્યો છે છેલ્લા કેટલાય સમયથી. અને મીડિયા રિપોર્ટ્સ અનુસાર અકસ્માતના સ્થળે કેટલીક ગાડીઓ અને બાઇક પણ હતા જે ફરાર થઈ ગયા હતા. ત્યારે પૂર્વ એમએલએ કે તેમના દીકરા સામે ફરિયાદ નહીં કરવા પિતાને ધમકી મળી હતી. પુત્રના મેડિકલ રિપોર્ટ કે ડાઇંગ ડિક્લેરેશન લેવામાં આવ્યું નહોતું અને પિતાના મત મુજબ જો કેસની તપાસ સીબીઆઈને સોંપવામાં નહીં આવે તો સ્થાનિક પોલીસ પુરાવાઓનો નાશ કરી દેશે. બીજી તરફ મૃતક ઊંધા રવાડે ચડ્યો હોવાથી તેનું આકસ્મિક મૃત્યુ થયું હોવાનું પોલીસનું માનવું છે. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.